એકતાનગરમાં The Unity Trail Cycle on સન્ડેનો ભવ્ય પ્રારંભ. 650થી વધુ સાયકલિસ્ટોએ લીલી ઝંડી સાથે પેડલ ફેરવ્યા હતા. બોની કપૂર સહિતના મહાનુભાવો તેમાં ઉપસ્થિત રહ્યા હતા. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં રવિવારે The Unity Trail Cycle on Sunday નામની 2 દિવસીય રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટનો ભવ્ય પ્રારંભ થયો હતો. ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે લીલી ઝંડી આપીને 5 કિલોમીટરની આ સાયક્લોથોનનો શુભારંભ કરાવ્યો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં The Unity Trail Cycle on Sunday 2 દિવસીય રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટના 16 અને 17મી નવેમ્બર 2025 દરમિયાન ભવ્ય રીતે આયોજન કરવામાં આવી રહ્યું હતું. ત્યારે પ્રથમ દિવસે એટલે કે રવિવારે ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્યમંત્રી શ્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો.